જામજોધપુરના ધારાસભ્ય દ્વારા જામજોધપુર તાલુકામાં વિવિધ ગામડામાં રોડ રસ્તાની અતિ ખરાબ હાલત હોય અને વારંવાર વિધાનસભામાં રજૂઆત કરવા છતાં રોડનું કામ શરૂ ન કરતા જામજોધપુર તાલુકાના ઈશ્વરિયાથી જામજોધપુર સુધી 25 કિલોમીટર સુધી વરસાદમાં 400 જેટલા કાર્યકરો સાથે રેલી યોજી જામજોધપુર મામલતદાર ઓફિસે તારાબંધી કરવા પ્રયાસ કરાયો હતો. જામજોધપુરના ઈશ્વરિયાથી સવારે 400 જેટલા કાર્યકરો સાથે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંતભાઈ ખવા દ્વારા જામજોધપુર તાલુકાના ખરાબ રોડ રસ્તાની હાલત જોતા સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં પણ રોડનું કામ શરૂ ન થયું હોવાથી જોરદાર વરસાદમાં પગપાળા જામજોધપુર સુધી મામલતદાર ઓફિસે પહોંચી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જામજોધપુરથી વસંતપુર, મોટા ખડબા, ઈશ્વરિયા, રબારિકા, ઝીણાવારી, ઘેલડા અને ધુનડા સુધીનો રસ્તો છેલ્લા 5 વર્ષથી ખરાબ હાલતમાં છે. છતાં પણ વારંવાર રજૂઆત કરવા છતાં સરકારનું ધ્યાન ન દોરાતા આ રોડનું કામ હજુ સુધી શરૂ ન થતાં પદયાત્રા યોજી રજૂઆત કરી હતી. તેમજ આગામી 15 દિવસમાં જો આ ગામના રોડ રસ્તાનું કામ શરૂ કરવામાં ન આવ્યું તો સરકારની સામે ઉગ્ર પગલાં લેવા હેમંતભાઈ ખવા દ્વારા જણાવવામાં આવ્યું છે. Bureau report, Gujarat News, Porbandar.